પંચમહાલથી બ્રેકિંગ ન્યૂઝ મળી આવ્યા છે કે શહેરા તાલુકાના વરિયાલ, ડેમલી અને બામરોલી ગામોમાં કડાણા જળાશય યોજના હેઠળ વર્ષો પહેલા ફાળવાયેલી પુનઃ વસવાટની જમીનને લઈ તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તંત્રની ટીમે વરિયાલ ગામમાં સર્વે પૂર્ણ કરી એક ઘરને સીલ મારતા વર્ષોથી રહેતા પરિવારોમાં ભારે ચિંતા ફેલાઈ જોવા મળી છે. ત્યારે બીજી તરફ સ્થાનિકોનો દાવો છે કે તેઓ પેઢીઓથી આ જમીનમાં ખેતી અને વસવાટ કરતા આવ્યા છે, જેને લઈ મુખ્યમંત્રી સહિત તંત્રને રજૂઆત પણ કરવામાં આવી છે.
જે આજે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં અભાભાઈ છેડાભાઈ આજે પચાસ વર્ષ પહેલા જંગલ હતું ત્યારના અહીંયા આ રહે છે અને ખેડાણ પણ કરતા હતા, માટે એની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને આ ભાઈને ન્યાય મળે એવી અમારી માગણી છે. આજે શિયાળાની કડકડતી ઠંડીની અંદર જે મકાનને લોક માર્યું છે એ ખરેખર ખોટું કર્યું છે અને આજે એવા રોડ પર આવી ગયા છે. તો હવે અમારું એમ કેવું છે કે આ ભાઈ હવે એને કોઈ આધાર નથી, એટલે ક્યાં એ આવી ઠંડીમાં પાંચ પરિવાર સાથે રહે, એટલે ઊંડાણપૂર્વક તંત્ર થોડું એનું તપાસ કરી અને આ ભાઈને ન્યાય આપે એવી અમારી માંગણી છે.
મારું નામ અભાભાઈ છેંડાભાઈ નાયક. વરિયાળના જંગલમાં હું રહેતો હતો પચાસ પંચાવન વર્ષ વર્ષથી. જો અહીંયા મારા ઘરનું સેલ વાગી ગયું છે તો હું બહાર નીકળી ગયો છું, અત્યારે રોડ પર ઊભો છે. તો મને કંઈક જગ્યા મળે એવું મોટો કંઈક સાહેબ આવે.